એકવાર ફ્રેન્ડ્સ તમે રોટલી બનાવવાની તાવડીની અંદર આ રીતે લસણ અને ટમેટાં ઉમેરીને જો આ રેસીપી બનાવી લીધી ને ફ્રેન્ડ્સ, એટલે આના તમે એટલા ફેન થઈ જવાના છો કે જૂની ગામડાની યાદ આવી જશે. એટલી સરસ ટેસ્ટી આ વાનગી બનીને રેડી થશે. રોજનું રોજ એકનું એક દાળ ભાત શાક ખાઈને ફ્રેન્ડ્સ તમે કંટાળી ગયા હોય ને તો આ રેસીપી તમારા માટે છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આ રેસીપી બનાવવા માટે તમારે તાવડી લઈ લેવાની છે, નવી તાવડીનો જ ઉપયોગ કરવાનો છે. તમે આમાં પછી રોટલી નહીં બનાવી શકો એટલા માટે આ તાવડી માત્ર આ રેસીપી માટે તમારે યુઝ કરવાની છે. તો અહીંયા આપણે બેથી ત્રણ પાવરા જેટલું તેલ ઉમેરી દીધું છે અને આ વાનગી સિંગ તેલની અંદર તો જોરદારની લાગે છે, એટલે તમે સિંગ તેલ બને તો જરૂરથી ટ્રાય કરજો. એમનેમ પણ બીજા તેલની અંદર પણ તમે આ વાનગી બનાવી શકો છો. હવે તેની અંદર તમને પસંદ હોય ને એટલું લસણ ઉમેરી શકો છો. જો તમને વધુ લસણ પસંદ હોય ને તો આ રેસીપીની અંદર તમે લસણની માત્રા વધારી પણ શકો છો. તો વીસથી પચીસ નંગ આપણે મીડિયમ સાઇઝની લસણની કળીને તેલમાં સરસ આ રીતે સાતડી લેવાની છે. ફ્રેન્ડ્સ, એટલી સરસ જોરદારની વાનગી બનવાની છે ને કે રેગ્યુલર દાળ શાકને ટક્કર મારશે એવી આ રેસીપી બનીને રેડી થાય છે. ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરજો અને બની પણ ફટાફટ જાય છે. હવે ઘરમાં ક્યારેય પણ કંઈ શાકભાજી ન હોય ને ત્યારે તમારી પાસે લસણ અને ટમેટાં પડેલા હોય ને તો તમે આ વાનગી જરૂરથી ટ્રાય કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. તો હવે તેની અંદર આપણે મરચું ઉમેરવાનું છે. તો અત્યારે સિઝન છે ને એટલે મેં અહીંયા લાલ મરચાંનો ઉપયોગ કરેલો છે. તમારી પાસે લાલ મરચું ન હોય ને તો લીલા મરચાં પણ ઉમેરી શકાય છે. તો હવે મરચાંને પણ આપણે સરસ તેલમાં આ રીતે સાતડી લેવાના છે. લસણ જ્યાં સુધી સોફ્ટ ન થાય ને ત્યાં ત્યાં સુધી આપણે તેને તેલમાં સરસ આ રીતે સાતડી જ લેવાનું છે. તો હવે ઉમેરવાના છે ટમેટાં. તો ટમેટાની આપણે આ રીતની સ્લાઇસ કરેલી છે. તમે અહીંયા ઝીણા સમારીને પણ ટમેટાં ઉમેરી શકો છો, પણ આ રીતે આપણે સ્લાઇસ રાખેલી છે જેથી આપણે આ રેસીપી ફટાફટ રેડી કરી શકીએ. અને આ વાનગી આપણે રેગ્યુલર મસાલામાંથી જ રેડી કરવાની છે. અહીંયા બીજા આપણે કોઈ પણ પ્રકારના મસાલા પણ ઉમેરવાની જરૂર નથી. હવે ટમેટાં ઝડપથી સોફ્ટ થઈ જાય ને એટલે ટમેટાં ઉપર આપણે થોડું થોડું આ રીતે નમક સ્વાદ અનુસાર ઉમેરી દેશું અને થોડા એવા લીલા ધાણા પણ સાથે ઉમેરી દેવાના છે, જેથી તેનો ટેસ્ટ પણ લાજવાબ આવે. હવે બે મિનિટ પછી આ રીતે આપણે પલટાવી દેવાના છે ટમેટાને, જેથી ટમેટાં બંને સાઈડ સરસ સોફ્ટ થઈ જાય. હળવા હાથે આ રીતે આપણે તેને પલટાવી દેશું. તો રેસીપી ફ્રેન્ડ્સ સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. અને એકવાર આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવવાની છે. અહીંયા ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખેલી છે. હાઈ ફ્લેમ ઉપર આપણે ફટાફટ પાંચ મિનિટ જેટલો પણ સમય નહીં લાગે અને આ રેસીપી બનીને તૈયાર પણ થઈ જશે. તો આ રીતે ઉલટ પુલટ કરીને આપણે ટમેટાં ઝડપથી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી થવા દેવાના છે. અને એવું લાગે કે ટમેટાં સોફ્ટ થતા જાય છે એક એક બબે સ્લાઇસ, તો આ રીતે તમારે તેને મેશ કરતા જવાનું છે. હળવા હાથે જ મેશ કરવાનું છે, કારણ કે આ માટીના વાસણમાં આપણે રેસીપી રેડી કરેલી છે એટલા માટે. કારણ કે વધુ પ્રેસ કરશું ને તો આ તાવડી તૂટી જવાની પણ ડર રહે છે, એટલે હળવા હાથે જ આપણે બધી વસ્તુને સરસ મેશ કરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે બધી વસ્તુ મિક્સ કરતા જશું અને સરસ તેને સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેશું.
ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે એકના એક રોજના દાળ શાક ખાઈને કંટાળી જઈએ છીએ, ત્યારે આ રેસીપી તમને ખૂબ જ ઉપયોગી થવાની છે અને સમય પણ ઓછો લાગે છે. ઘણી વખત તમે ટ્રાવેલિંગ કરવાના છો ફ્રેન્ડ્સ, તો પણ આ રેસીપી બનાવીને સાથે લઈ જશો ને તો બે દિવસ સુધી ખરાબ પણ નહીં થાય. ફ્રીઝ વગર પણ બે દિવસ સુધી તમે તેને સ્ટોર કરી શકો છો. હવે ટમેટાનું જ્યાં સુધી પાણી બળી ન જાય ત્યાં સુધી આપણે તેને થવા જ દેવાના છે અને આ રીતે હલકા હાથે આપણે તેને મેશ કરી દીધું છે, તમે જોઈ શકો છો. તો હવે તેની અંદર આપણે અહીંયા સરસ કલર માટે ફક્ત લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. કલર માટે પસંદ હોય ને ફ્રેન્ડ્સ તો ઉમેરી શકો છો, અથવા આપણે આગળ જે લીલું લાલ મરચું ઉમેરેલું ને તેની માત્રા પણ તમે વધારી શકો છો. પણ કાશ્મીરી મરચાંથી આ રેસીપીનો ટેસ્ટ અને કલર પણ સરસ આવે છે એટલે આપણે ઉમેરેલું છે. પસંદ હોય ને ફ્રેન્ડ્સ તો જ ઉમેરવાનું અથવા સ્કીપ પણ કરી શકો છો. અને આ રીતે ફ્રેન્ડ્સ તમે અહીંયા જોઈ શકો છો કિનારાથી તેલ પણ અલગ થવા લાગેલું છે. આ વાનગી બનાવવામાં જાજો સમય પણ નથી લાગતો. સવારની ભાગદોડમાં પણ તમે આ વાનગી રેડી કરી શકો છો. તો હવે લીલા ધાણાથી તેને ગાર્નિશ કરી લેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ એવી જોરદારની આપણી ટમેટાની ચટણી બનીને રેડી છે. અહીંયા ફ્રેન્ડ્સ જો તમારે ડુંગળી ઉમેરવી હોય ને તો સાથે ડુંગળી પણ તમે ઉમેરી શકો છો, પણ આ રીતે એટલી સરસ ચટણી લાગે છે ડુંગળી ઉમેર્યા વગર પણ ખૂબ જ સરસની ટેસ્ટી લાગે છે. અને આને આપણે તાવડી ઉપર માટીના વાસણમાં બનાવેલી છે એટલે આનો ટેસ્ટ તો એટલો લાજવાબ છે ને ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ ચટણીનો ખૂબ જ સરસ અંદરથી સ્મોકી ફ્લેવર આવે છે એટલે આનો સ્વાદ તો એટલો વધી જાય છે ફ્રેન્ડ્સ કે આની સાથે તમારે કોઈ શાક બનાવવાની પણ જરૂર નહીં પડે. પૂરી, પરોઠા, બાજરીના રોટલા, રોટલી, ભાખરી બધા સાથે ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે સફરમાં ચટણીઓ સાથે લઈ જતા હોઈએ છીએ, પણ આ ચટણીને તમે બે દિવસ સુધી ફ્રીઝ વગર પણ સ્ટોર કરી શકશો, જરા પણ ખરાબ નહીં થાય. એટલી સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે ફ્રેન્ડ્સ. એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે આ ચટણી. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો.